જિલ્લામાં વન વિભાગના અધિકારી RFO સોનલબેન સોલંકીને ગોળી વાગી છે. આ ઘટના કામરેજ જોખા રોડ પર બની હતી. તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. RFO સોનલબેનને કયા સંજોગોમાં ગોળી વાગી તે અંગે હજી સ્પષ્ટતા નથી. ગોળી કઈ રીતે વાગી તે અંગે રહસ્ય અકબંધ છે અને તેને લઈને શંકા પણ સેવાઈ રહી છે. મહિલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલને ઈજાગ્રસ્ત હાલતમાં તેમના ભાઈ દ્વારા પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સ્ક્રીનિંગ દરમિયાન ડોક્ટરોને જાણ થઈ કે RFO સોનલના મગજમાં બુલેટ વાગી છે, જેને ઓપરેશન કરીને બહાર કાઢવામાં આવી છે. મહિલા અધિકારી હાલ કોમામાં છે. હાલત નાજુક હોવાની પણ માહિતી સામે આવી રહી છે. ગોળી વાગવાના ગંભીર ઈજાને કારણે હાલમાં મહિલા અધિકારી કોમામાં છે અને તેની હાલત નાજુક છે. આ ઘટના પાછળનું રહસ્ય વધુ ઘેરું બન્યું છે, કારણ કે માત્ર 2 દિવસ પહેલા જ RFO સોનલે કામરેજ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ તેમની ગાડીમાં જીપીએસ લગાવવામાં આવ્યું હોવાની ફરિયાદ નોંધાવી હતી, જે અંગત જાસૂસી તરફ ઇશારો કરે છે. મહિલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલને ઈજાગ્રસ્ત હાલતમાં તેમના ભાઈ દ્વારા પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સ્ક્રીનિંગ દરમિયાન ડોક્ટરોને જાણ થઈ હતી કે તેમના મગજમાં બુલેટ વાગી છે, જેને ઓપરેશન કરીને બહાર કાઢવામાં આવી છે. ગોળી વાગવાથી ગંભીર ઈજાના કારણે હાલ મહિલા અધિકારી કોમામાં છે. તો આ સમગ્ર મામલે જે અંગત જાસૂસી તરફ ઇશારો પણ કરી રહી છે. સુરત જિલ્લા એસપી રાજેશ ગઢિયા સ્થળ પર પહોંચ્યા ત્યારે તેમણે જણાવ્યું કે સવારે કામરેજ પોલીસ સ્ટેશનને વર્દી મળી હતી કે કામરેજ જોખાવાવ રોડ પર એક કાર ઝાડ સાથે ટકરાઈ છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કારમાંથી RFO Sonal સોલંકીને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ડોક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે તેમને કોઈ શંકાસ્પદ જણાતા તેમના માથામાંથી બુલેટ કાઢવામાં આવી છે. ડોક્ટરે પોલીસને જાણ કરતા ઉચ્ચ અધિકારીઓ હોસ્પિટલ પહોંચ્યા હતા. હાલ જગ્યા પર FSL team દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે હકીકતમાં ઘટના શું બની હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સોનલ સોલંકીએ ઘર કંકાસના કારણે આપઘાત કર્યો હોવાની પણ શંકા સેવાઈ રહી છે અને પોતાને ગોળી મારી છે. 2 દિવસ પહેલા સોનલને કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમની કારમાંથી એક જીપીએસ ટ્રેકર ચાલુ હાલતમાં મળી આવ્યું હતું. આ ફરિયાદમાં તેમને એવો ઉલ્લેખ કર્યો છે કે તેમના પતિ અને પતિના પરિવાર સાથે કૌટુંબિક તકરાર અંગે વિવિધ કોર્ટોમાં કેસ ચાલુ છે. અનેકવાર સોનલને ધાકધમકીઓ પણ આપવામાં આવી છે. આ કોઈ દ્વારા તેમનું લોકેશન જાણવા માટે જીપીએસ ટ્રેકર ડિવાઇસ લગાડેલું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે, ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી, જે RFO તરીકે ફરજ બજાવે છે, એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
સર, ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય?
એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે, એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે.
ઓકે.